હા હા, તડકો એટલો જામી ગયો હે ને પાણી છે, લાઈન નહીં લઉં. નાવાનું તો છે પણ મજુ એકલા એકલા નાવાનું ન જામે. લાઈને બે ત્રણ ભાઈબંધ છે ને ફોન કરીને બોલાવું. હલો ભૂખડ, ક્યાં હો? નાવાનું સારું હોય, હાલ હાલ.
પણ મેં રોકડભાઈ લીંબુ ઉતારો હો અત્યારે તો. એટલે પણ હવે તમે તાણ કરો હો ને તો હાલો આવું, લીંબુ પછી ઉતારે. આમ થાય તડકો બહુ લાગે છે હવે. હાલો આવું, હાલો.
એ આય આય ભૂખડ આય.
કાં રૂખડભાઈ?
બરોબર, જા. આ નાવાનું કેવું હે?
એટલે નાવાનું સારું, પણ વાડીએ લીંબુ ઉતારતો હતો ને
એટલે પણ આ ભલા માણા નાવાનું કેવું હતું એટલે હાથ પડ્યો
આપણે બે હતા ને ઓલા કાળિયાને ફોન કર્યો તો તમે એ વાડીએ જ છીએ.
ન હોય. કર કર, ટાણી હોય તો મજા આવે.
એટલે કાળિયા ક્યાં હો? આ આ વાડીએ આયા. એટલે મેં નાવા આયા કાકા, અવેડો ભીરો આખો આયા આયા. કાયા કા હું રૂખડભાઈ બે હે વેલ.
આ રૂકડભાઈ નાવું નાવું કરો છો, હું પણ રીંગણા ઉતારું. આ રીંગણા મોરબી લઈને જવાના હતા.
હા તે કાયા કાયા હાલ.
રૂકડભાઈ કે કે કરો હો તો હાલો તો નાવા આવું.
કાઢું આવો.
હા આયા રૂકડભાઈ.
હા એમ ક્યારના તમને બોલાવતા હતા, નાવાનું હતું.
એટલે નાવું નાવું શું કરો, હાલો ને ઘડીક જુગાર રમી નાખી.
એટલે જુગાર રમશું?
એટલે કાળું કે હાલો ને ઘડીક જમાડી દેવી.
હાલો જમાડી દઈ, બીજું શું.
હા હાલો ઘડીક જમાડી.
આ જુગાર રમવાની વાત કરો પણ એ કરતા થોડુંક લીધું હોય તો કેમ થાય?
એટલે તો તો રૂખડભાઈ સોનામાં સુગંધ ભરી જાય ઓ માગી.
એટલે આ તો એમાં ઢીલ છે ની.
ઢીલ છે નહીં કરો, હાલો લઈ આવી
તો કરો કામ તું
હાલો
એમાં
હાલો.
કંકુ ને હાલો.
કરો કંકુ ના. એટલે આપણે કાકા લેવા જ જઈ પણ પેક મારવાનું શ્યાં રાખે મને ખબર નથી કાકા.
હા
એટલે ઓલા સગનભાઈ નો રહ્યા એની છોડી રાખે.
હા તો હાલો હાલો અહીંયા જઈ.
હાલો હાલો હાલો.
હાલો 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 કાયા હાલો.
એ આવો કાકા, કેમ આયા?
બટા થોડુંક જો પેક મારવાનું હોત ને તો સારું હતું.
અરે એમાં મૂંઝાવશો શું, એ તમારો ધંધો છે. હાલો આપું.
હા તો લાવો ને બટા થોડુંક. હા હા તો જોતું એવું જડી ગયું આજ તો.
હા કઈક મળી ગયું. હા
હવે કઈક દિલમાં એમ થાય, હવે કઈક જડી ગયું ને એટલે હવે કઈક નિરાશ.
હવે કાંઈક નિરાશ થઈ હવે કાંઈક.
હાલો કાકા,
લઈ લો લઈ લો.
લઈ લો.
હાલો બેટા,
હા જડી તો ગયું હો મેં.
એ ચડી ગયું.
હાલો રામો પડી ગયો આજ તો.
હાલો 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 હાલો.
લે રમે હું તો આ જડી ગયો.
હા, મારે જાનો રમ્યો હારું હો, જામો પડી
જામો પડી ગયો આ તો
હા
ગયો.
જામો.
એટલે આ જેવું જોતું એવું જડી ગયું.
એવું જોતું દેવું હો.
હાલો હાલો,
હા હા, આમ થાય થાકી રહ્યા નહીં.
થાકી રહ્યા તા બહુ હો.
ભાઈ પેક કે પતા
હું મયું પેલા કરશે.
લા પેક ને પત્તા બે બે
તો બે હારો ગણે એમાં શું વાર હોય?
હાલો હાલો,
શું લાલા. ભલા માણે આવું થોડું હાલે. તમારા ગલા જો ને મારા ગલા જો.
આજે મુહૂર્ત ની જ બાત છે. માર પેક
હા તમે ચાલો હાલો.
યસ, હવે કર ભાઈ ચાલુ.
બાત કોના બાત હતું?
વાટું છું. હમ હા
હા
પૈસા નાખો.
પૈસા નાખ દો એમાં.
હાલ.
હા મારા વતે
લે બહુ આકરું લાગે હો.
નાખ થોડોક નાખ. હે
દનું બંધ. હાલ
મારે બંદામાં.
અલે
હા હાલ
હાલ,
આવડે ગયા.
આપડે તો આયા હો ભાઈ.
પૈસા પણ ખૂટી રહ્યા.
પેલા પેક માર, પછી હાર નાખ.
હાલ હાલ
માર તું પેક માર ને પેક માર, માર તું પેક માર.
બસ બસ.
ને
હાર નાખી દે હવે, નાખી દે. આપડા છે પૈસા.
હે કાઢને.
એટલે હાલ ને કઉ છું.
એટલે હાલું રે.
એ હાર નાખવો છે રે.
હાલ,
હાલ હું આવ્યો તો.
મારી પૈસા ખૂટી ગયા.
તું તારો ભાઈ ભાઈ બનતોય ભાઈ, બરોબર ને?
હમ હમ બરાબર.
ધર્મ રાજાએ એને બાયડીને મીક દીધી હતી જુગારમાં, તો આપણે તો શું કહેવાય,
હમ હમ
પેક માર.
બાયડી થોડી મુકાય.
એક પેક મારીને એટલે બધું મૂકાઈ જાય, બરોબર ને પેલે?
બરોબર.
હા,
તારું બાયડી હારી ગયો તો બાયડી કોની?
બાયડી તારી રૂકડભાઈ, આ ખજાનો તારો ને માલે તારો, બધું લઈ લે.
તો તો હાલી બાયડી લેવા જાવ છે.
હાલ.
આ બધો મારો. કોની?
બાયડી તારી,
માલ કોનો?
માલે તારો. હું કિંમત તારી હારે આવ્યો ને અત્યારે.
તો બાયડી કોની?
બાયડી તારી,
બાયડી કોની?
બાયડી તારી,
તો માલ કોનો?
માલે તારો.
તો હાલ બાયડી લઈ આવો.
હાલ.
તું છો, તારું જ કામ છે.
હા.
હાલ
ક્યાં?
મારી હારે.
તમારી હારે એકે હારે નહીં આવું.
નહીં આવવા વાળી, હું તને કઈ મફત નથી લઈ જતો.
તમે મારા પૈસા થોડાક ભર્યા હે.
ચૂપ ચૂપ ચૂપ. તારો ધણી તને જુગારમાં હારી ગયો છે. પૈસા ભૂખડ સાક્ષી છે.
બા, હું સાક્ષી હોઉં તમ.
ઉપાડી લે ભૂખડાને.
બચાવ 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 બચાવ
ઉપાડી લે.
હાલો હાલો, હે એટલે આ ગામમાં આપણે જવાનું હોય, દીવા ધૂપ આરતી નો ટાઈમ થઈ ગયો ભલા મહિને. હાલો ને, મોડું થશે હટાટ.
હાલો હાલો કાકા.
હાલો હાલો, શું ભલા મહિના તમે હરવા હરવા હાલો.
બચાવ બચાવ.
અરે ભૂપતભાઈ, આ કોણ છે?
હા હા,
આ પાઇપિયાને પકડી લ્યો.
કોને પકડવાની વાત કરો છો?
તમે નો હાંભળ્યું?
અમે સાંભળ્યું એટલે તો કહી છીએ, અમે પકડવા વાળા છે. તમને વિશ્વાસ ન હોય ને તો પૂછી જોવો આ ભાઈને.
હલો, છોડી મેકો ભાઈ ને.
ચૂપ ચૂપ ચૂપ. પૂરી વાત સાંભળ્યા વગર મને તે લાફો માર્યો? ભલે લાફો માર્યો હોય, આને મારી જ લે તું. આયા ત્યારના વગર હાબુ અને વગર પાણીએ ધોવો છો, છે શું?
આ છે શું? આ કોણ છે ઈ કેને?
નથી દેખાતું? બાય છે બાય.
એ તો મને ખબર છે કોની બાઈ છે. મારી છે મારી.
એ બાય તારી.
તારી કહું તોય મારે, મારી કહું તોય મારે. તમે સો કોણ?
આ કોણ છે તને ખબર છે? ગામના મુખી છે
બાબુભાઈ પટેલ છે.
હા.
હે,
અમને રવા દો,
હવે પગમાં પડી.
માફ કરી દો, અમે હવે આવું કોઈ દી નહીં કરી,
તમને માફ કરું પણ હવે આવી ભૂલ કોઈ કરતા નહીં.
એ હો,
કોઈ દી નહીં કરી બાપભાઈ, અમને માફ કરી દો.
જવા દો.
મનોરંજન અને હસાવવા માટે બનાવ્યો છે. કોઈને આ વિડીયો દિલમાં લેવાનો નહીં. જો આ વિડીયો અમારો તમને ગમ્યો હોય તો
લાઈક કરો,
તો શેર કરો.
સબસ્ક્રાઇબ કરો
કોમેન્ટ કરો
અને ઘંટી બજાવવાનું ભૂલતા નહીં.
અને ઘંટી દબાવવાનું ભૂલતા નહીં.